નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદીઓ હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે નવરાત્રીની. આપણા સાંસ્કૃતિક વારસા અને પરંપરાને અનુરૂપ મંડળી ગરબા લઈને આવી ગયું છે શુભ મંડળી ગરબા. અને શુભ મંડળી દ્વારા નવરાત્રીના 9 દિવસ એટલે કે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ઓગણજ વિસ્તારમાં આવેલા ગ્રાન્ડ લક્ષ પાર્ટી પ્લોટ ખાતે મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શરણાઈના સૂરે અને ઢોલના ધબકારે ગરબા રસિકો સાંજથી સવાર સુધી ગરબાની રમઝટ માણશે. આને અનુલક્ષીને આયોજિત એક કાર્યક્રમમાં 30 જેટલા ખેલૈયાઓએ શેરી ગરબાની મજા માણી હતી. શુભ મંડળી ગરબાનું આયોજન વિશાલ મીર, નિહાર શાહ, પાર્થ ગમારા અને જાનવી જોશી દ્વારા કરવામાં આવ્યું છે. શુભ મંડળી ગરબાના આયોજક વિશાલે જણાવ્યું હતું કે અમારા ગરબા ઇવેન્ટમાં મંડળી ગરબા તો છે જ, પણ અમે ખેલૈયાઓએ દરેક રીતે મહત્વ આપવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે. તેમની સુરક્ષાથી માંડીને તેઓને ફૂડ માટે બેઠક વ્યવસ્થા પણ કરી છે, જેમાં 500 જણ એક સાથે બેસીને ફૂડ માણી શકશે.
જી, મારું નામ જાહ્નવી જોશી છે. હું 2017ની સાલથી ઇવેન્ટ્સ કરતી આવી છું. આ વર્ષે અમે ઓગણજ ગ્રાન્ડ લક્સ પાર્ટી પ્લોટમાં શુભ મંડળી નામે ગરબાનું આયોજન કરેલું છે. એની અંદર અમે 9થી 12 ઓર્કેસ્ટ્રા સાથે ગરબા રમાડીશું ખેલૈયાઓને. પ્લસ 12 વાગ્યા પછી અમે 12થી 4 અમે લોકો જે મંડળીના જે સ્ટેપ છે અને જે મંડળીની સ્ટાઇલ છે એના ગરબાનું આયોજન કરેલું છે. પ્લસ અમે આ વર્ષે નવું એ લાવી રહ્યા છીએ કે અમે લોકોએ રાસને આ વખતે ગરબાની અંદર ખેલૈયાઓ માટે ઇન્ક્લુડ કરેલા છે કે અમે છેલ્લા 2 કલાક રાસ રમાડવાના છીએ અને એના માટે થઈને રાસ રમાડવા માટે અમે અહીંયાથી ખેલૈયાઓને ગરબા પ્રોવાઈડ કરીશું, દાંડિયા એ લોકોને પ્રોવાઈડ કરીશું અહીંયાથી જ, જેથી કરીને એ લોકોને બહારથી દાંડિયા પણ લાવવાના ના રહે ને અહીંયાથી જ એ લોકોને દાંડિયા મળી રહે ને અહીંયા જ એ લોકોને રાસ રમવા મળશે. પ્લસ છેલ્લે અમે સનેડોને જે ડાકલાને બધું હોય છે, એટલે આ વખતે અમે પ્રોપર 2 તાળી 3 તાળી ગરબા જે સેપ્ટના ગરબાની જે સ્ટાઇલ અત્યારે ચાલી રહી છે એ સનેડો, ડાકલા અને પ્લસ અમે લોકોએ રાસને આ વખતે ઇન્ક્લુડ કરીને આખું જે પ્રોપર જે વર્ષોથી ગામડાની થીમની અંદર જે ગામડામાંથી જે ચાલતું આવ્યું છે એ દરેક સ્ટેપને અમે લોકો આ વખતે ઇન્ક્લુડ કરેલા છે. પ્લસ અમારા લોકોની થીમ છે એ ગામડાની થીમ છે. અમે લોકો ગાડું સાથે જેટલી પણ ગામડાનું જે કંઈ પણ પ્રોપ્સ છે એ બધા જ મૂકેલા છે. પ્લસ અમે લોકોએ સેલ્ફી બૂથ, 2 મોટા સેલ્ફી બૂથ રાખેલા છે, એ પણ ગામડાની સ્ટાઇલના છે. પ્લસ અહીંયાનું એટ્રેક્ટિવ ડેકોરેશન છે. પ્લસ અહીંયા તમને રમવા માટે 7,000થી 8,000 પબ્લિકને બહુ જ મોટું ગ્રાઉન્ડ અમે લોકો આપી રહ્યા છીએ. પ્લસ દર વર્ષે બધાને ફૂડને અંદર બેસવાનો બહુ જ પ્રોબ્લેમ થાય છે કે જે લોકો જ્યાં ગરબા રમતા હોય ત્યાં જ બેસીને ખાતા હોય છે, જેથી કરીને ત્યાં કચરો પણ થાય છે અને લોકોને જ રમવામાં અગવડતા ઊભી થાય છે. જેના કારણે આ વર્ષે અમે અહીંયા ગ્રાઉન્ડની બાજુનું એક આખો મોટો પ્લોટ છે, જ્યાં જ એમને ફૂડ સ્ટોલ્સ પણ અવેલેબલ ત્યાં રહેશે અને એમની સાથે ખુરશી અને ટેબલ પણ અમે લોકો સાથે, જેથી કરીને જેટલા પણ ખેલૈયાઓ કે એમના ફેમિલી, જેટલા અમારા આમંત્રિત મહેમાનો છે, જેટલા ભાજપના કાર્યકર્તાઓ બધા અહીંયા અમારા ત્યાં આ વર્ષે આવી રહ્યા છીએ, તે લોકોના સેફટી માટે થઈ અને અમે બહુ મોટા જાયન્ટ પાર્કિંગ આપી રહ્યા છીએ. ફૂડની ક્વોલિટી સારી રહેશે, પ્લસ આમંત્રિત મહેમાનો માટેનું સ્પેશિયલ સિટિંગ આપી રહ્યા છીએ. એ લોકોનું સન્માન થશે. અહીંયા મોટા પાર્કિંગ છે, સિક્યુરિટી બાઉન્સર્સની સુવિધા છે અને પ્લસ લેડીઝની સુવિધા માટે અમે આ વર્ષે બહુ જ મોટી લેડી બાઉન્સર્સની સુવિધા વધારે અમારા ત્યાં આ વર્ષે અમે આપી રહ્યા છીએ. પ્લસ અહીંયા જે ગામડાની થીમનું જે છે, જેથી કરીને ખેલૈયાઓને પણ રમવાની બહુ જ મજા આવી જશે. અને જે અહીંયાનું જે કુદરત છે, હવે વરસાદ આવશે તો પણ, હવે અમદાવાદનું તો એવું છે કે ખેલૈયાઓને ગરબા રમવા મળે તે વરસાદમાં પણ ગરબા રમી શકે, તો એના માટેની પણ લોન એવી છે કે જે તરત વરસાદ આવશે તો પણ સુકાઈ જશે, જેથી કરીને કાદવ કિચડ થાય એવી કોઈ પણ એ નથી કે અહીંયા તરત લોન ક્લિયર થઈ જશે. અને
પાસીસ માટે કેવી રીતની અમાઉન્ટ રાખી છે?
પાસીસ માટે અમે લોકોએ સિંગલ પાસ, કપલ પાસ રાખ્યો છે, સિંગલ પાસ રાખ્યો છે અને પ્લસ અમે લોકોએ સિઝન પાસ રાખેલો છે, જેથી કરીને નવે નવ દિવસના તમે સિઝન પાસ લઈ શકો, જેની અંદર એક બારકોડ આવશે ને એક ચોપડી ટાઈપનું આવશે, જેની અંદર તમે એક એક પાસ એક એક દિવસના લઈ શકો છો. એવી રીતે અમે સિઝન પાસ કરી લીધા છે.
પાસની કિંમત ક્યાંથી શરૂ થાય છે?
પાસની કિંમત અમે સિંગલ પાસ રાખ્યો છે 500 રૂપિયા અને કપલના પાસના રાખ્યા છે 700 રૂપિયા અને સિઝન પાસના છે અમારા ત્યાં 2000 રૂપિયા. અને અમારી ટિકિટ્સ બુક my show પર પણ અવેલેબલ છે.
નવરાત્રિ એટલે મા અંબાની આરાધનાનો પર્વ, એટલે કે નવરાત્રિ. 9 દિવસની નવરાત્રિ માટે લોકો બે બે મહિના સુધી તૈયારીઓ કરતા હોય છે અને અવનવા આયોજનો લોકો કરતા હોય છે. તો એના માટે થઈ અને પાર્ટી પ્લોટોમાં પણ સળંગ એક એક મહિના પહેલાંથી તૈયારીઓ જે હોય છે તે શરૂ કરી દેવામાં આવતી હોય છે. દર વખતે નવરાત્રિમાં કંઈક ને કંઈક નવું જોવા માટે મળતું હોય છે, ત્યારે આ વખતે હમણાં છેલ્લા એક બે વર્ષથી મંડળીઓનો ટ્રેન્ડ જે છે તે વધુ ચાલુ છે. તેનું કારણ એ છે કે જે સાઉન્ડ સાથેના જે ગરબા હોય છે ત્યાં 12 વાગ્યા સુધીની જે પરમિશન હોય છે તેના માટે 12 વાગ્યા બાદ ગરબા બંધ કરી દેવામાં આવતા હોય છે તમામ પાર્ટી પ્લોટોમાં. ત્યારે મંડળી ગરબાઓ જે છે તે શરૂ કરવામાં આવેલા છે અવનવી જગ્યાઓ ઉપર. ત્યારે અમદાવાદની અંદર પણ આ જોઈ શકો છો આપ કેવી રીતે આ જે મંડળી ગરબાઓ જે છે તેનું આયોજન કરવામાં આવતું હોય છે. અમદાવાદની અંદર જે શુભ મંડળી જે ગરબા જે છે ત્યાં આયોજિત કરવામાં આવવાના છે ઓગણજ વિસ્તારમાં. ત્યારે આપ જોઈ શકો છો ઢોલ નગારા અને શરણાઈ સાથે જ મંડળી ગરબાનું, એટલે કે આ આપણા સંસ્કૃતિ ગરબા છે, કોઈ નવા ગરબા આની અંદર નથી. આપણી સંસ્કૃતિ જ જૂની સંસ્કૃતિ છે અને જૂની સંસ્કૃતિ સાથે વણાયેલા જ આ ગરબા જે છે તે હવે અહીંયા આયોજિત કરવામાં આવશે અને એ પ્રમાણે જ જે છે તે અહીંયા ગરબા રમાડવામાં આવશે. ત્યારે ગરબાના આયોજકો તરફથી કેવા પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવેલી છે તે આપણે લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ અને જે આયોજક છે તે આયોજકો સાથેથી જાણવાનો પ્રયત્ન કરીએ અને કેવા રીતે તેમનું આયોજન છે તે આપણે આયોજક પાસેથી જાણીએ. શું નામ છે આપનું?
વિશાલ મીર.
વિશાલ, જે આયોજન શુભ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને મંડળી ગરબા, શું મહત્વ છે તેનું?
મંડલી ગરબાનો ક્રેઝ કેવો છે કે યંગ જનરેશન એના માટે બહુ એક્સાઇટેડ છે અને મંડલી જે ગ્રાઉન્ડમાં થાય છે એ બહુ એનું મોટું મહત્ત્વ છે.
અચ્છા, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ગરબા થશે અને પછી મંડળી ગરબા કેટલા વાગ્યાથી શરૂઆત થશે અને કેટલા વાગ્યા સુધી ચાલશે?
9 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી મંડલી ગરબા થશે. એની અંદર અમે ત્રણ વસ્તુ અલગ કરી રહ્યા છે કે 9થી 12 સિંગર હશે, 12 વાગ્યા પછી મંડલી તો ચાલુ જ રહેશે, પણ 2થી તો 4 વાગ્યા સુધી અમે દાંડિયા રાસ, રાસલીલા ટાઈપનો કોન્સેપ્ટ કરી રહ્યા છે. એના માટે અમે રમઝટ ક્લાસીસની 200 જણાની ટીમ પ્રોવાઈડ કરી છે. એ 100 100ના સર્કલમાં બે રાઉન્ડ બનાવીને એ ચાલુ કરશે, એના પાછળ ક્રાઉડ જોઈન્ટ થશે અને એના ક્રાઉડને બી અમે અમારા તરફથી જ દાંડિયા પ્રોવાઈડ કરવાના છે.
અચ્છા, સુરક્ષાના સાધનો લઈને કેવા પ્રકારની તૈયારી કરવામાં આવેલી?
સુરક્ષાના સાધનો લઈને સૌથી પહેલાં બાઉન્સર સિક્યુરિટી અમારા જોડે બહુ ભવ્ય અને સારી છે. મેડિકલ ટીમ આખી અહીંયા પ્રોવાઈડ રહેશે. નાનું એવું ગ્રાઉન્ડમાં જ તે મેડિકલ ક્લિનિક બી બનાવવામાં આવ્યું છે. બહાર એમ્બ્યુલન્સની સુવિધા રહેશે, વોશરૂમથી લઈને બધે જ તે બાઉન્સરની સુવિધા રહેશે. ગર્લ્સ વોશરૂમ જોડે બી બાઉન્સરની સુવિધા રહેશે.
અચ્છા, જે અગાઉ જે ગરબા થવાના છે, એટલે કે 9થી 12નો જે સમયગાળો છે તે દરમિયાન કોઈ ગાયક કલાકાર કે કોઈ આવવાનું છે?
હા, એની અંદર કપડાં મેચિંગ દલડા મેચિંગ ગીત હમણાં હમણાં બહુ ફેમસ થયું. એની અંદર જે બેન છે હિના મીર અને એમના મધર બંને આવવાના છે.
અચ્છા, પાર્કિંગ માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને કેટલું પાર્કિંગ ફોર વ્હીલર માટે છે અને ટુ વ્હીલર માટે છે?
એક સાથે 700 ગાડી ફોર વ્હીલર માટે અને 700થી 800 ટુ વ્હીલર માટે.
અચ્છા, ઓકે. એટલે કે જોયું આપે કે મંડળી ગરબા પણ આ વખતે ખાસ કરીને એટલા માટે આયોજિત કરવામાં આવે છે કે જે પાર્ટી પ્લોટોમાં અગાઉ જે ગરબા થતા તે 9થી 12 સુધીમાં થતા અને 12 વાગ્યા બાદ આ ગરબા જે છે તે બંધ કરી દેવામાં આવતા પોલીસની સુરક્ષાના સાધનો લઈને. પરંતુ હવે મંડળી ગરબા જે છે તેનું મોડી રાત સુધી મંડળી ગરબા જે છે તે અલગ અલગ જગ્યા ઉપર ચાલે, જેથી કરી અને જે ખેલૈયાઓ જે છે તે મન મૂકી અને જે પોતાના જે ઓરિજિનલ જે સાંસ્કૃતિક ગરબા છે તેનો આનંદ માણી શકે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.
તો આ તરફ